અમદાવાદમાં રહેતા અંકિતભાઈ આડત્રીસ વર્ષના છે. એક એન્જિનિયરિંગ કંપનીમાં કામ કરે છે, પગાર પણ સારો છે. તેમનો ઈરાદો રિટાયરમેન્ટ પહેલા બિઝનેસ ચાલુ કરવાનો છે. રિટાયરમેન્ટ પછી પણ નિયમિતપણે આવક થાય તે જરૂરી છે અને હાથ પગ ચાલતા હોય ત્યાં સુધી કમાણી થવી પણ જરૂરી છે. અંકિતભાઈએ ગણતરી કરી તો ખબર પડી કે લગભગ અઢીથી ત્રણ કરોડ રૂપિયા હાથ ઉપર હોય તો બિઝનેસ શરૂ થઈ શકે છે. આટલા બધા રૂપિયા ભેગા કરવા માટે તેમણે વીસ વર્ષનો ટાર્ગેટ નક્કી કર્યો છે. શું અંકિતભાઈ વીસ વર્ષમાં ત્રણ કરોડ રૂપિયા ભેગા કરી શકશે? તો ચાલો શોધીએ તેનો જવાબ. રોકાણ કરવાના અનેક વિકલ્પ છે, પરંતુ એવો વિકલ્પ પસંદ કરવો જોઈએ જે મોંઘવારીને હરાવીને વધારે રિટર્ન આપી શકે. આવો વિકલ્પ છે mutual fund. મોંઘવારી કરતાં વધારે રિટર્ન આપવાની તાકાત મ્યુચ્યુઅલ ફંડમાં છે. તેમાં સિસ્ટમેટિક investment પ્લાન એટલે કે એસઆઈપી દ્વારા રોકાણ કરી શકાય છે. હવે સવાલ એ થાય છે કે કયા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ, કારણ કે mutual fund તો અનેક પ્રકારના હોય છે. અમુક mutual fund શેર બજારમાં રોકાણ કરે છે, જ્યારે અમુક ફંડ બોન્ડ અને ફિક્સ્ડ ઇન્કમ જેવા ડેટમાં રોકાણ કરે છે. કેટલાક મ્યુચ્યુઅલ ફંડ્સ ગોલ્ડમાં પણ રોકાણ કરે છે. પરંતુ જો લાંબા ગાળા માટે રોકાણ કરવાની ગણતરી હોય તો ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં દર મહિને એસઆઈપી કરવી શ્રેષ્ઠ સાબિત થશે. રોકાણ કરતા પહેલા તમારો ફાઇનાન્શિયલ ટાર્ગેટ નક્કી હોવો જોઈએ. સરળ શબ્દોમાં કહું તો તમે રોકાણ કરીને શું હાંસલ કરવા માંગો છો તે નક્કી હોવું જોઈએ. જેમ કે અંકિતભાઈનો ટાર્ગેટ બિઝનેસ માટે પૈસા ભેગા કરવાનો છે. હવે એસઆઈપી દ્વારા રોકાણના ફાયદાની વાત કરું તો એસઆઈપીમાં કમ્પાઉન્ડિંગ, ટાર્ગેટ આધારિત રોકાણ, ટોપ અપ એસઆઈપી અને રૂપી કોસ્ટ એવરેજિંગ જેવા વિવિધ ફાયદા મળે છે. રૂપી કોસ્ટ એવરેજિંગ એટલે કે રોકાણ કરવાની એક રીત જેમાં નિયમિતપણે રોકાણ થતું રહે છે અને રોકાણ પર બજારના ઉતાર ચઢાવની કોઈ અસર પણ નથી થતી. હવે સમજીએ કે વીસ વર્ષમાં ત્રણ કરોડ રૂપિયા ભેગા કરવા માટે અંકિતભાઈએ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં કેટલું રોકાણ કરવું પડશે. એમ્ફીના ટાર્ગેટ આધારિત એસઆઈપી કેલ્ક્યુલેટર દ્વારા ગણતરી કરી તો જાણવા મળ્યું કે બાર ટકા અંદાજિત રિટર્ન પ્રમાણે ત્રણ કરોડ રૂપિયા ભેગા કરવા માટે દર મહિને ત્રીસ હજાર ત્રણસો પચીસ રૂપિયાની એસઆઈપી કરવી પડે. વીસ વર્ષમાં લગભગ બોતેર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ રૂપિયા જમા થઈ જશે અને કમ્પાઉન્ડિંગનો ફાયદો મળવાથી કુલ ત્રણ કરોડ રૂપિયાની રકમ ભેગી થશે. મ્યુચ્યુઅલ ફંડમાં રિટર્ન ફિક્સ તો નથી હોતું, તેનો આધાર market પર રહેલો છે, એટલે રિટર્નમાં પ્લસ માઇનસ થઈ શકે છે. હવે સમજીએ કે ત્રણ કરોડ રૂપિયા ભેગા કરવા માટે અંકિતભાઈએ દર મહિને ત્રીસ હજાર રૂપિયાની એસઆઈપી કયા ફંડ્સમાં કરવી? તેનો જવાબ આપે છે મની ફ્રન્ટના કો ફાઉન્ડર મોહિત ગંગ. તેઓ કહે છે કે અંકિતભાઈએ ટાર્ગેટ પાર પાડવા માટે પરાગ પારીખ ફ્લેક્સી કેપમાં છ હજાર ત્રણસો પચીસ રૂપિયા રોકવા જોઈએ. આ ઉપરાંત Tata large and mid cap fund, U T I Nifty two hundred momentum thirty index fund, Edelweiss mid cap fund અને ટાટા સ્મોલ કેપ ફંડમાં દર મહિને છ છ હજાર રૂપિયાની એસઆઈપી કરવી જોઈએ.
દર મહિને ત્રીસ હજારનું રોકાણ કંઈ નાની રકમ નથી. જો અંકિતભાઈ આટલું બધું રોકાણ ના કરી શકતા હોય તો તેમણે દસ હજાર કે પંદર હજારની એસઆઈપીથી શરૂઆત કરવી જોઈએ. દર વર્ષે એસઆઈપીમાં પાંચથી દસ ટકા વધારો કરવો જોઈએ. આવી રીતે પણ તેઓ ફાઇનાન્શિયલ ગોલ હાંસલ કરી શકે છે. વીસ વર્ષમાં ત્રણ કરોડ રૂપિયા ભેગા કરવાનું કામ કંઈ સરળ નથી, પરંતુ જો તમે સમજદારી સાથે આર્થિક નિર્ણય લેશો તો આ અઘરું કામ પણ સરળ થઈ જશે. રોકાણ કરતા પહેલા તમારે જોખમ લેવાની ક્ષમતા કેટલી છે તે જાણવું પડશે અને તે મુજબ ફંડની પસંદગી કરવી પડશે. સામાન્ય રીતે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં બાર ટકા રિટર્ન મળી શકે છે, પરંતુ અમુક વર્ષે નેગેટિવ રિટર્ન પણ મળશે. દર વર્ષે તમારું પોર્ટફોલિયો પોઝિટિવ રહે તે જરૂરી નથી. આથી તમારે માત્ર એક એસેટ ક્લાસના ભરોસે ના રહેવું જોઈએ. અલગ અલગ એસેટ ક્લાસમાં રોકાણ વહેંચી દેવું જોઈએ. ઇક્વિટી, ડેટ, ગોલ્ડ કે પછી રિયલ એસ્ટેટનો એક મિક્સ પોર્ટફોલિયો બનાવવો જોઈએ. એક એસેટ ક્લાસ નેગેટિવ રિટર્ન આપે ત્યારે બીજો એસેટ ક્લાસ તમારા પોર્ટફોલિયોને બેલેન્સમાં રાખશે. અંકિતભાઈની જેમ તમે પણ કોઈ આર્થિક લક્ષ્ય માટે રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો રોકાણની જેટલી વહેલી શરૂઆત કરશો તેટલો વધારે ફાયદો થશે. નાની ઉંમરથી શરૂ કરેલું રોકાણ એક મોટું ફંડ ભેગું કરવામાં મદદરૂપ થશે. એસઆઈપી કરીને ચૂપચાપ બેસી પણ ના રહેતા, કારણ કે તમારે વર્ષમાં ઓછામાં ઓછા એકવાર તો તમારા પોર્ટફોલિયોની સમીક્ષા ચોક્કસથી કરવી જોઈએ. જો આર્થિક લક્ષ્ય હાંસલ કરવામાં થોડીક પણ કચાશ લાગે તો તે મુજબ સ્ટ્રેટેજીમાં ફેરફાર પણ કરવો જોઈએ.